ભાવનગર ગારિયાધાર તાલુકાના સમઢીયાળા ગામમાં ખનીજ માફિયાઓ બન્યા બેફામ. સમઢીયાળા ગામની શેત્રુંજી નદીમાંથી ખનીજ માફિયાઓ નદીમાંથી ખનીજ ચોરી કરી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થયો. શેત્રુંજી નદીમાં ચોરાઈ રહેલ ખનીજ બાબતે અધિકારીને લેખિતમાં ફરિયાદ કરાઈ છતાં કોઈ કાર્યવાહી નહીં કરાઈ હોવાના સરપંચે આક્ષેપ કર્યા. સરપંચ દ્વારા અનેક વખત ડમ્પર લઈને ગામની અંદરથી પસાર થતા ખનીજ માફિયાઓને ચેતવ્યા છે, પરંતુ આમ છતાં ખનીજ ચોરી બંધ થઈ રહી નથી. ગ્રામજનો દ્વારા શેત્રુંજી નદીમાં ચોરાઈ રહેલ ખનીજ બાબતે વિડીયો ફોટો પણ અધિકારીને આપ્યા છે, પરંતુ આમ છતાં સ્થાનિક મામલતદાર કે પછી ખનીજ વિભાગ પગલાં ભરી રહ્યું નથી તેવો આરોપ સરપંચ અને લોકો દ્વારા કરાયો. ગ્રામજનોનું કહેવું છે કે સરકારી અધિકારીઓ ગાડી લઈને આવે છે, પરંતુ ત્યારબાદ જતા રહે છે, જેની પણ તસવીર સામે આવી છે. જો કે શેત્રુંજી નદીમાંથી ખનીજ ચોરાય તે કોઈ નવી વાત નથી, અવારનવાર આ પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે.
બોલો સરપંચ સાહેબ.
માથાભારે વ્યક્તિ ગામમાં ભરેલી ગાડીઓ આગળ નાળા તોડી નાખે, અમારે પાણીની લાઈનો તોડી નાખે, અમને હારતા નથી. એટલે આનો સાહેબ કંઈક રસ્તો કરાવો, બંધ કરાવો.
આ નિશાળ આવે છે સરપંચ સાહેબ આપણે ગામની વચ્ચે?
હા, નિશાળમાં છોકરા એક વાછડીનો પગ ભાંગી નાખ્યો ગાડી વાળે.
અને તમે ના પાડો ત્યાં શું કે છે આ લોકો રેતી ચોરી કરે છે?
હારતા, આમ આપણને હારતા જ નથી એમ ગમે એટલું.